5થી 15 ટકાના પઠાણી વ્યાજે લીધેલા 21,50,000ની સામે 23 લાખ ચૂકવી દીધા હોવા છતાં 1 કરોડ 50 લાખની ઉઘરાણી કરનાર ત્રણ વ્યાજખોરોની પોલીસે ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
ઉત્રાણ પોલીસના જણાવ્યા મુજબ, મોટા વરાછા વાસ્તુપૂજા હાઇટ્સમાં રહેતા કિશોર મોહનભાઈ ગોટી સાડીના જોબ વર્કના વ્યવસાયી છે. 7 વર્ષ અગાઉ કિશોર ગોટી કાપોદ્રામાં સ્નેહ મુદ્રા કોમ્પ્લેક્સમાં હીરાનું કારખાનું ચલાવતા હતા. એ સમયે ધંધાર્થે નાણાંની જરૂરિયાત ઊભી થતા ફાઇનાન્સર અશોક તેજાભાઈ ખટાણા તથા પિતા પુત્ર ભરત માધાભાઈ દેસાઈ અને ગોપાલ ભરતભાઈ દેસાઈ પાસેથી જુદા જુદા વ્યાજના દરે ચેક આપી 21,50,000 લીધા હતા. વ્યાજખોરોએ સિક્યોરિટી પેટે બેંકના ચાર ચેક, પ્લોટ અને ફ્લેટનો બળજબરીપૂર્વક દસ્તાવેજ કરાવી લીધો. જોબ વર્કનું હાલ કામ કરતા કિશોર ગોટીએ વ્યાજે લીધેલા 21,50,000ની સામે આ વ્યાજખોર ત્રિપુટીએ 23 લાખ પડાવી લીધા. તેમ છતાં પણ 6 મહિના અગાઉ મોટા વરાછાના એટલાન્ટા બિલ્ડિંગ ખાતેની ઓફિસે બોલાવી અને ઘરે રૂબરૂ જઈ વ્યાજ સહિત 1 કરોડ 50 લાખની ઉઘરાણી કરી હતી. આ સાથે અશોકે ખોટા કેસ કરી 90 દિવસ સુધી જામીન નહીં મળે અને હું ગુજરાતનો બાપ છું, રૂપિયા તો આપવા જ પડશે એમ કહીને ધમકી આપી હતી. કાપોદ્રા વિસ્તારમાં હીરાનું કારખાનું ધરાવતા સૌરાષ્ટ્રવાસી કિશોર ગોટીએ અશોક, ભરત અને ગોપાલ પાસેથી તગડા વ્યાજે નાણાં લીધા હતા. વ્યાજના ચક્કરમાં વ્યાજખોરોએ તેનો ફ્લેટ અને પ્લોટ પડાવી લીધા. ઉપરાંત વધુ 1.5 કરોડ બાકી હિસાબ પેટે માંગણી કરતા અંતે હીરાનું કારખાનું બંધ કરી દીધું હતું. એ પછી પાયમાલ થતા ગુજરાન માટે સાડીનું જોબ વર્ક શરૂ કર્યું. નાણાં ન ચૂકવે તો કિશોરને વ્યાજખોર અશોક, ભરત અને ગોપાલે મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ બનાવ અંગે ઉત્રાણ પોલીસે ત્રણેયની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
હું અત્યારે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનથી બોલું છું. રહું છું મોટા વરાછા. ભરતભાઈ વિરુદ્ધ મેં ભરતભાઈ અને અશોકભાઈ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. વ્યાજને પઠાણી ઉઘરાણી મારી પાસે કરે છે, મારી નાખવાની એવી ધમકી આપે છે વારા ઘણે, અને અવારનવાર ઘેરે આવીને મારે છે, મારવાની ધમકી આપે છે અને મને ઘણી વખત માર્યો છે.
કઈ તમારી કઈ પચાવી પાડવામાં આવ્યું છે?
હા, મારો પ્લોટ પસાવી પાડ્યો છે અને હજી એ ફ્લેટે માગે છે. હું રહું છું એ ફ્લેટ એ કે મને આપી દો, અને પ્લોટ તો એને દસ્તાવેજ મને ધાક ધમકી આપીને દસ્તાવેજ કરાવી લીધો છે.
કઈ ઓડિયો વાયરલ છે?
આ ઓડિયો એ બધા રેકોર્ડિંગ હતા ને એ ઓડિયો વાયરલ કર્યો છે.
શું માંગ છે?
હવે અત્યારે તો એ 1.5 કરોડ ને એવો બધું વ્યાજ માગે છે. મેં 23 લાખ 21 લાખ મૂળગા હતા, એના પૈસા તો મૂળગા બધા આપી દીધા છે. એ છતાંય 1.5 કરોડ ને 5 કરોડ ને માગે છે અને મારી નાખવાની ધમકી આપે છે.
કોણ?
ભરતભાઈ અને અશોકભાઈ બેનને.